માણસા શહેરના રહેવાસી ગૌતમભાઈ બૌદ્ધ બે હજાર સોળમી સાયકલ યાત્રા પર નીકળ્યા છે. અત્યાર સુધીમાં ગુજરાત રાજ્યના તેત્રીસ જિલ્લાની યાત્રા સાયકલ ઉપર કરી ચૂક્યા છે. હવે પાછી કાશ્મીરથી કન્યાકુમારી સાયકલ યાત્રા પર નીકળશે. એમનો ઉદ્દેશ્ય ભારતના દરેક નાગરિકને સંવિધાનની આઈપીસી આર્ટિકલ શું કહેવા માંગે છે તેની માહિતી આપવાનો હેતુ છે.
ગૌતમ બુદ્ધ, ગામ માણેકપુર, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર.
ગૌતમભાઈ, આ વિચાર કેવી રીતે આવ્યો તમને?
આ વિચાર મને એ રીતે આવ્યો કે હું માન્યવર કાંશીરામ સાહેબ, તથાગત બૌદ્ધ, ફૂલે, સાહુ તેમજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પુસ્તકો વાંચું છું. એ ઉપરથી મને એવું લાગ્યું કે મારે પણ કાંશીરામ સાહેબની જેમ આ વિચારધારાનો પ્રચાર કરવો જોઈએ. મેં સ્ટાર્ટ કર્યું છે અગિયાર જુલાઈ બે હજાર સોળના. અત્યાર સુધીમાં હું ગુજરાત રાજ્યના તેત્રીસ જિલ્લા, એકસો ઓગણપચાસ તાલુકા પ્લસ તેના ગામડા, જે કિલોમીટર થઈ ગયા અહીંયા રાજકોટ સુધીના એક લાખ ઓગણપચાસ હજાર અઢારસો છન્નું. હજી તો મારું મિશન અહીંયા પૂરું થતું નથી. હું શોર્ટ જ સમયની અંદર જમ્મુ કાશ્મીરથી કન્યાકુમારી જવાનો છું. આની સમય મર્યાદા મેં એવી રાખી છે બે હજાર પિસ્તાલીસ સુધી, એટલે મને ખ્યાલ આવે અને મને ખબર પડે કે ભારત દેશની અંદર ક્યાં કેવી પરિસ્થિતિ છે. વર્તમાન સરકાર દાવો કરે સૌનો સાથ સૌનો વિકાસ, એટલે આપણે સાંભળી લીધું અને માની લેવું એવું જરૂરી નથી. એનો તર્ક કરવો પણ આપણી નૈતિક જવાબદારી છે કે આપણે મહિનામાં બે વખત શ્રીખંડ ખાતા હોય તો નાના માણસો છ મહિનામાં એક વખત કે બે વખત ખાય છે, એમનું જીવન ધોરણ ગુજરાન કઈ રીતે ચાલે છે? અત્યારે હાલની અંદર બહુ મોંઘવારી ચાલી રહી છે, પણ છતાંય સરકાર આંખ આડા કાન કરતી નથી. તો મારે નીકળવા પાછળનો હેતુ આવો છે.